આણંદની મોટાભાગની નગરપાલિકાની કંગાળ સ્થિતિ જોવા મળી રહી છે. આણંદ જિલ્લાની દસ નગરપાલિકાનું ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ કરોડનું વીજ બિલ બાકી છે અને સૌથી વધુ ખંભાત નગરપાલિકાનું બાર પોઈન્ટ પાંચ કરોડનું વીજ બિલ બાકી છે. એમજીવીસીએલે આ બાકી વીજ બિલ ધરાવતી નગરપાલિકાઓને નોટિસ ફટકારી છે. ખંભાત, પેટલાદ, સોજિત્રા, ઓડ નગરપાલિકાને નોટિસ આપવામાં આવી છે. તેની સાથે બોરિયાવી, ઉમરેઠ, આંકલાવ, આણંદ નગરપાલિકાને પણ નોટિસ આપવામાં આવી છે, કારણ કે સૌથી વધુ આ જ્યારે વીજ બિલ બાકી છે ત્યારે એમજીવીસીએલે બાકી વીજ બિલ ધરાવતી આ તમામ નગરપાલિકાઓને નોટિસ આપી છે. તો ખંભાત, પેટલાદ, સોજિત્રા, ઓડ નગરપાલિકાની સાથે બોરિયાવી, ઉમરેઠ, આંકલાવ, આણંદ નગરપાલિકાને પણ નોટિસ આપવામાં આવી છે અને સૌથી વધુ વીજ બિલ ખંભાત નગરપાલિકાનું છે, બાર કરોડ પાંચ લાખ, અને આ વીજ બિલ ભરવા માટે એમજીવીસીએલની ટીમે આ નોટિસ આપી છે.